જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય તુલસીમાં, જય લક્ષ્મીમાં. મિત્રો, આજે આપણે જાણીશું દેવદિવાળી વિશે. દેવદિવાળીનો પવિત્ર તહેવાર કારતક મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે કે જેનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ છે. દિવાળીના પંદર દિવસ પછીનો આ તહેવાર માન્યતા અનુસાર દેવી દેવતાઓ પોતે પવિત્ર શહેર કાશી એટલે કે વારાણસીની મુલાકાત લે છે અને દિવાળી ઉજવે છે. આ કારણોસર વારાણસીના બધા ઘાટોને દીવાથી શણગારવામાં આવે છે અને જેનાથી આખું શહેર જાણે કે સ્વર્ગની જેમ ચમકે છે. આ દિવસે ગંગા કિનારે દીવો પ્રગટાવવાનું અત્યંત શુભ અને પુણ્યશાળી માનવામાં આવે છે. ચાલો જાણીએ દેવદિવાળી વિશે ચોક્કસ તારીખ, શુભ સમય અને અન્ય માહિતી. હિન્દુ કેલેન્ડર પંચાંગ મુજબ આ વર્ષે કારતક મહિનાની પૂર્ણિમાની તિથિ ચાર નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે દસ ને છત્રીસ વાગે શરૂ થાય છે અને પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે છ ને અડતાલીસ વાગ્યે સમાપ્ત થાય છે. તેથી દેવદિવાળીનો તહેવાર પાંચ નવેમ્બર બે હજાર પચીસના રોજ ઉજવવામાં આવશે. દેવદિવાળીના દિવસે પ્રદોષના સમયગાળામાં પૂજા કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે સાંજે પાંચને પંદરથી સાતને પચાસ વાગ્યા સુધી પૂજા કરવાથી લાભ થશે. મિત્રો, ઘણા લોકોના મનમાં પ્રશ્ન થતો હશે કે દેવદિવાળી શા માટે ઉજવીએ છીએ? તો ચાલો જાણીએ. દેવદિવાળીનો તહેવાર દેશભરમાં ઉત્સાહ અને ભક્તિ સાથે ઉજવાય છે. તેની ભવ્યતા ખાસ કરીને કાશી એટલે કે વારાણસીમાં જોવા મળે છે, જેને દેવદિવાળી તરીકે પણ ઓળખાય છે. તેની પાછળ એક લોકપ્રિય પૌરાણિક કથા છે. આ પવિત્ર તહેવારને ત્રિપુરોત્સવ અથવા ત્રિપુરારી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. દંતકથા અનુસાર ત્રિપુરાસુર નામના રાક્ષસે પોતાના અત્યાચારથી દેવતાઓ, ઋષિઓ અને સમગ્ર બ્રહ્માંડમાં આતંક ફેલાવ્યો હતો. તેના અત્યાચારથી પરેશાન થઈને બધા દેવતાઓએ ભગવાન શિવનો આશ્રય લીધો અને તેની મદદ માગી અને પ્રાર્થના કરી. ત્યારબાદ ભગવાન શિવે ત્રિપુરાસુરનો વધ કર્યો. આ વિજયની યાદમાં બધા દેવી દેવતાઓએ કાશીમાં દીવા પ્રગટાવીને ઉજવણી કરી. ત્યારથી દર વર્ષે આ દિવસે દેવદિવાળી ઉજવવાની પરંપરા શરૂ થઈ. આ પવિત્ર તહેવારને ત્રિપુરોત્સવ અથવા ત્રિપુરારી પૂર્ણિમા કહે છે. વારાણસીમાં દેવદિવાળી ખૂબ જ ધામધૂમથી ઉજવાય છે. ધાર્મિક વિધિઓ સાથે આ તહેવાર પર વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં સંગીત, નૃત્ય અને પરંપરાગત પ્રદર્શનનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમો દેવદિવાળીના આધ્યાત્મિક વાતાવરણને વધુ જીવંત બનાવે છે. આ ભવ્ય પરંપરા ઓગણીસો એકાણુંમાં દશાશ્વમેધ ઘાટ પર શરૂ થઈ હતી અને ત્યારથી તે વાર્ષિક ઉજવણી બની ગઈ. આજે દેવદિવાળી ફક્ત વારાણસીની ધાર્મિક શ્રદ્ધાનું પ્રતીક નથી, પરંતુ વિશ્વ મંચ પર તેના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને પણ ઉજાગર કરે છે.
આ દિવસે દીવા પ્રગટાવવાનું વિશેષ મહત્વ છે. આ શુભ પ્રસંગે ભક્તો સવારે ગંગામાં સ્નાન કરે છે અને ભક્તિ સાથે ઘાટના કિનારે પાંચ, સાત, અગિયાર અથવા શક્ય હોય તેટલા દીવા પ્રગટાવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે દીવા પ્રગટાવવાથી પુણ્ય પ્રાપ્ત થાય છે, જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ધાર્મિક માન્યતા છે કે આ દિવસે તમામ દેવી-દેવતાઓ પૃથ્વી પર ઉતરીને દિવાળીની ઉજવણી કરે છે. એવું પણ માનવામાં આવે છે કે કાર્તિક પૂર્ણિમાના આ શુભ દિવસે ભગવાન વિષ્ણુએ મત્સ્ય અવતાર લીધો હતો. મિત્રો, આ સિવાય જાણીએ કે ક્યારે છે તુલસી વિવાહ અને શું છે તેનું મહત્વ. દર વર્ષે કારતક શુક્લ બારસના દિવસે તુલસી વિવાહ ઉજવવામાં આવે છે. આના એક દિવસ પહેલા દેવઉઠી એકાદશીનો દિવસ આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ ચાર મહિનાની યોગ નિંદ્રામાંથી બહાર આવે છે. ત્યારબાદ ચાતુર્માસ સમાપ્ત થાય છે અને શુભ કાર્ય શરૂ થાય છે. તુલસી વિવાહ પછી મુંડન, સગાઈ, લગ્ન, ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો થવા લાગે છે. તુલસી માતાને માતા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. તુલસી માતાને દેવી તરીકે પૂજવામાં આવે છે અને એનું બીજું નામ વિષ્ણુપ્રિયા પણ છે. આ વખતે તુલસી વિવાહ બે નવેમ્બર બે હજાર પચીસને રવિવારના રોજ ઉજવવામાં આવશે. હિન્દુ કેલેન્ડર મુજબ દેવઉઠી એકાદશી કારતક મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ તરીકે ઉજવાય છે. બીજા જ દિવસે તુલસી વિવાહનો તહેવાર હોય છે, જેને વિવાહ બારસ કહેવાય છે. આ દિવસે માતા તુલસીના લગ્ન ભગવાન શાલિગ્રામ સાથે થાય છે. વાસ્તવમાં શાલિગ્રામને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. દેવઉઠી એકાદશીના દિવસે ચાતુર્માસ સમાપ્ત થાય છે અને આ પછી તુલસી શાલિગ્રામ વિવાહનું આયોજન કરવામાં આવે છે. મિત્રો, તુલસી વિવાહની વિધિ વિશે જોઈએ તો એક બાજુ પર તુલસીનો છોડ અને બીજી બાજુએ શાલિગ્રામ લગાવો. તેમની બાજુમાં પાણીથી ભરેલો એક કળશ મૂકો અને તેના પર આંબાના પાંચ પાન મૂકો. તુલસીના વાસણમાં ગેરું લગાવો અને ઘીનો દીવો પ્રગટાવો. તુલસી અને શાલિગ્રામ પર ગંગાજળ છાંટી ચંદક ચંદનનું તિલક કરો. શેરડી વડે મંડપ બાંધો. તુલસીજીને લાલ ચુંદડીથી શણગારો. આ પછી શાલિગ્રામને હાથમાં લઈ અને તુલસીની સાત વાર પ્રદક્ષિણા કરવામાં આવે છે. આ પછી આરતી કરો. તુલસી વિવાહ પૂર્ણ થયા બાદ તમામ લોકોને પ્રસાદ વહેંચો. પ્રસાદમાં શેરડી, ફળ, સૂકો મેવો કે મીઠાઈ રાખી શકાય છે. તો મિત્રો, આ હતી દેવદિવાળી વિશેની શોર્ટમાં માહિતી. તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મિત્રો, મને સપોર્ટ કરો અને મારા આ વિડીયોને આગળને આગળ શેર કરો અને લાઈક આપો. મારી ચેનલ ધર્મદર્પિતને સબસ્ક્રાઈબ કરો. આ વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.